નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચા અંતર્ગત આવેલી આચાર્ય, વિવિધ શિક્ષકો તેમજ વિવિધ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે. વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચા, જે શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. સૂર્યા ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગ સાથે મળીને પીપીપી મોડલ હેઠળ આદિવાસી છોકરાઓ માટે પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચા ધોરણ છ થી બારના ધોરણ માટે ચલાવે છે. હાલમાં આ શાળાઓ ગુજરાત શિક્ષણ બોર્ડ અંગ્રેજી માધ્યમમાંથી આશરે ચારસો પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં નીચેની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા નંબરની જે જગ્યા છે તે પ્રિન્સિપલ એટલે કે આચાર્ય માટેની છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક, એમએડ, બીએડ, ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકેનો પાંચ વર્ષનો થી વધુનો અનુભવ તેમજ અધ્યાપનમાં પંદર વર્ષનો અનુભવ, નિવાસી શાળાનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, વયમર્યાદા જગ્યા માટેની વાત કરીએ પ્રિન્સિપલ માટે તો પાંત્રીસથી પચાસ વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ અનુસ્નાતક શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ શિક્ષકો માટેની, પીજીટી માટેની, જેમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર એટલે કે કેમિસ્ટ્રી, જીવવિજ્ઞાન, બાયોલોજી, ફિઝિક્સ તેમજ ગણિત, અંગ્રેજી અને કોમ્પ્યુટર જેવા વિષયો માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ પીજીટી માટે, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે, તો સંબંધિત વિષયમાં એમએસસી, બીટેક, એમટેક, એમએ અને બીએડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં સાયન્સ, મેથ્સ, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને કોમ્પ્યુટર જેવા વિષયો માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો માટેની જગ્યાઓ છે મિત્રો. ટીજીટી માટે જે જગ્યાઓની લાયકાતની વાત કરીએ તો સંબંધિત વિષયોમાં M S C, B S C, B A, M A, M C A, P G D C A અને બીએડ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મનોવિજ્ઞાનમાં અનુસ્નાતક, કાઉન્સેલિંગમાં ડિપ્લોમા અને બે વર્ષથી વધુનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. લેબ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો બીએસસી અને બે વર્ષનો અનુભવ. કારકુન એટલે કે ક્લર્ક માટે બે વર્ષના અનુભવ સાથે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ અને અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમતા ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ શારીરિક તાલીમ પીટી એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર અને ભૂતપૂર્વ સૈનિક ડ્રીલ પ્રશિક્ષક ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે, જેમાં આર્મી ડ્રીલ અને પીટી કોર્સ ક્વોલિફાઈડ થયેલા હોય, પચાસ વર્ષથી નીચેની ઉંમર તેમજ મદ્યપાન ન કરનાર વ્યક્તિ અરજી કરી શકશે. છાત્રપાલ એટલે કે હોસ્ટેલ વોર્ડન માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ અને બે વર્ષથી વધુનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સિક્યુરિટી ગાર્ડ માટે પણ જગ્યા છે, જેમાં આર્મીથી જે નિવૃત્ત કર્મચારી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ જે ક્ષમતાઓ, લાયકાત, ગુણો અને સિદ્ધિઓ વિશે લખવા ઉપરાંત અરજદારોને તેમની સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. પોતાનું સીવી, બાયોડેટામાં વધારેની માહિતી પણ સમાવી શકાય છે. કૃપા કરીને ઉપરોક્ત ઈમેલ દ્વારા, એટલે કે ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. ઈમેલ એડ્રેસ છે S S S interview at the rate Gmail dot com પર તમે જોઈ શકો છો, તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારી અરજી મોકલવાની રહેશે. તેમાં સીવી તેમજ જે ડોક્યુમેન્ટ હોય છે મિત્રો લગતા તે મોકલી શકો છો. શાળા તેના સ્ટાફ માટે રહેવા અને બેચરલ માટે જમવાની પણ વ્યવસ્થા પ્રદાન કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એકોમોડેશન માટે જે સ્ટાફ માટે રહેવાની તેમજ બેચરલ જે ઉમેદવારો હોય છે તેના માટે અહીંયા જમવાની પણ વ્યવસ્થા જે પ્રદાન કરે છે. તો આથી મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચા અંતર્ગત વિવિધ શિક્ષકો, નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તમને કોઈ ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.